જૂનાગઢના જેસી ટોકીસ પાછળ મુબારકબાગ વિસ્તારમાંથી મહિલા સહિત ત્રણ શખ્સોને 5.578 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા. હાલ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચનાથી જિલ્લાભરમાં જે રીતે સે નો ટુ ડ્રગ્સનું જે સૂત્ર સાર્થક કરવા માટે કામગીરી કરવામાં આવી રહી છે અને ડ્રગ્સ સહિતના જે નશાકારક ચીજવસ્તુઓને ઝડપી પાડવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ HP ગઢવીની સૂચનાથી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે ગુના શોધક શાખાના પોલીસ હેડ કોન્સ્ટેબલ જાદવભાઈ સુવા અને પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ પરમારને બાતમી મળી કે મુબારકબાગ વિસ્તારમાં ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે અને ગાંજાનો જથ્થો સોમીબેન મકવાણાના મકાનમાં છે. જ્યારે ત્યાં તપાસ કરતા ત્યાં સોમીબેન મકવાણા, ગોપાલ ચુડાસમા અને શૈલેષ મકવાણા નામના ત્રણ શખ્સો ઝડપાયા હતા અને ત્યાં તપાસ કરતા ત્યાંથી ગાંજાનો જથ્થો 5.578 કિલોગ્રામ મળી આવ્યો હતો. હાલ 55,780ના આ ગાંજાના જથ્થા સાથે બી ડિવિઝન પોલીસે એક મહિલા સોમીબેન મકવાણા અને ગોપાલ ચુડાસમા અને શૈલેષ મકવાણાની ધરપકડ કરીને વધુ પૂછપરછ શરૂ કરી છે. આ કામગીરીમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના PI HP Gadhvi, police sub inspector HD Parmar, PA Jamang, ASI AU Arab, police head constable Kailashbhai Jogiya, Vipulbhai Rathod, Jadavbhai Suva, police constable Karshanbhai Bharai, Vikrambhai Parmar, Ravindra Vagh, Mukesh Makwana, Bhupat Dhula દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી અને આ ત્રણ મહિલા સહિત આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
ગત રોજ તારીખ 29/8/2024ના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન મુબારકબાગમાં રેડ કરવામાં આવેલ. તેમાં આરોપીઓ સાગર મનોજભાઈ ચૌહાણ કે જેમની પાસેથી આ ત્રણ આરોપી કે સોમીબેન ચમનભાઈ મકવાણા, ગોપાલ લાલજી ચુડાસમા, શૈલેષ મનસુખભાઈ મકવાણા એમની પાસેથી ગાંજાનો જથ્થો મળી આવેલ હતો, જે સાગર પાસેથી ખરીદી કરતા હતા. તેમના ઘરે તપાસ કરતા ગેરકાયદેસર પાસ પરમિટ વગર વનસ્પતિજન્ય પદાર્થ એટલે કે કેનાબિસનો જથ્થો મળી આવેલ હતો અને જેના આધારે પોલીસે આગળ તપાસ કરી એનડીપીએસનો ગુનો દાખલ કરેલ છે.
કેટલાનો મુદ્દામાલ છે? કયા વેચાણ કરતા હતા કે કઈ રીતનું હતું?
ટોટલ 5.5 કિલો જેટલો ગાંજો મળી આવેલ છે અને જેની કિંમત 55,780 જેટલી થાય છે અને તેનો એ લોકો નાના નાના કોથળીઓમાં પેકિંગ કરીને વેચતા હતા.
હજુ કોઈ પકડવાના બાકી છે? આમાં મહિલાનો પણ રોલ છે.
મહિલાનો રોલ એટલો કહી શકાય કે એના ઘરેથી જથ્થો મળી આવેલ છે અને ત્રણ આરોપીઓ પકડાઈ ગયા છે અને એકની અટક કરવાની બાકી છે. ગત રોજ તારીખ 29/8/2024ના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન મુબારકબાગમાં રેડ કરવામાં આવેલ. તેમાં આરોપીઓ સાગર મનોજભાઈ ચૌહાણ કે જેમની પાસેથી આ ત્રણ આરોપી કે સોમીબેન ચમનભાઈ મકવાણા, ગોપાલ લાલજી ચુડાસમા, શૈલેષ મનસુખભાઈ મકવાણા એમની પાસેથી ગાંજાનો જથ્થો મળી આવેલ હતો, જે સાગર પાસેથી ખરીદી કરતા હતા. તેમ.